સુરતના વરાછા વિસ્તારમાં ચોરીની ઘટના બની હતી. એક મહિલા 9 લાખના દાગીના ભરેલું પર્સ તફડાવી ફરાર થઈ ગઈ હતી. વરાછાની સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં લગ્ન પ્રસંગ હોવાથી મહેમાન આવ્યા હતા. જામનગરથી આવેલા મહેમાન પ્રસંગમાં પહેરવા 9 લાખ રૂપિયાના દાગીના લઈને આવ્યા હતા. મહિલાએ દાગીના ભરેલ પર્સ બાજુની ખુરશીમાં મૂક્યું હતું. એક મહિલા ત્યાં આવી અને પર્સની ચોરી કરી ફરાર થઈ ગઈ. 9 લાખથી વધુના દાગીના ચોરાઈ જતા પરિવાર મુશ્કેલીમાં મુકાયો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. તાત્કાલિક વરાછા પોલીસની ટીમને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસે ઘટના સ્થળે પહોંચી સીસીટીવીની તપાસ કરી હતી, જેમાં એક મહિલા પર્સની ચોરી કરતી દેખાઈ હતી. પોલીસે સીસીટીવીના આધારે તપાસ કરતા મહિલાની ધરપકડ કરી હતી. પોલીસે આરોપી મહિલા પાસેથી તમામ દાગીના રિકવર કર્યા હતા. દાગીના પરત મળી જતા પરિવારે વરાછા પોલીસનો આભાર માન્યો છે.
શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી રમેશભાઈ વનમાળીભાઈ સોલંકી, કે જેઓ પોતે જામનગરના વતની છે અને તેમના સંબંધીના ત્યાં શ્રીમંત પ્રસંગ હોય સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે પ્રસંગમાં આવેલા, એ દરમિયાન તેમના પરિવારનું એક સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા ભરેલું પર્સ એક અજાણી મહિલાએ ચોરી કરી લઈ જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ હતી. સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ Special Police Commissioner Sector 1 sir, DCP Zone 1 sir નાઓએ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સૂચના કરતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમની ટીમ તેમજ સર્વેલન્સની ટીમ એમ જુદી જુદી ટીમો બનાવી અને વર્કઆઉટ કરી અને સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આ ગુનો આચરનાર એક મહિલા, જે ઉંમર વર્ષ 24ની છે, તેને પકડી પાડેલ છે અને સદરુ ગુના દરમિયાન આરોપીએ પોતે બે મોબાઈલ ફોન તેમજ ચાર મંગળસૂત્ર, સોનાની મગમાળા તેમજ ચાર બંગડીઓ, બે બુટ્ટીઓ, બે વીંટી તેમજ રોકડા 1 લાખ રૂપિયા મળી કુલ 9,70,000 જેટલી મત્તાના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાયેલ હતી. તે તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
Bureau report, S24 News, Surat.